નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Bagasara ખાતે આજે ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ થયો છે. શ્રી બગસરા ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી દ્વારા પૂજન અર્ચન કરીને ખરીદીની શરૂઆત કરવામાં આવી. માહિતી મુજબ આજે કુલ એકવીસ ખેડૂતોને મેસેજ મોકલાયા હતા, જેમાંથી પાંચ ખેડૂતો ખરીદી માટે ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધીમાં પાંચ હજાર ચારસો સાત ખેડૂતોનું રજીસ્ટ્રેશન નોંધાયું છે. આ પ્રસંગે પ્રાંત અધિકારી, મામલતદાર તથા ખેતીવાડી અધિકારીઓએ હાજરી આપી હતી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જય હિન્દ, જય ભારત. અમરેલી જિલ્લાના બગસરા એપીએમસીમાંથી બોલું છું. અમારી મંડળીને જે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે શ્રી બગસરા ખેડૂત સેવા સહકારી મંડળીમાં, એટલે આજે જે સરકારશ્રીના ગાઈડ ગાઈડલાઇન પ્રમાણે આજે અમે શુભ મુહૂર્ત કર્યું છે બપોરે અને વીસ મેસેજ નાખ્યા હતા, એમાંથી પાંચ ખેડૂત આજે સિંગ લઈને આવ્યા છે અને પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી સાહેબ અને ગુસ્કોના સાહેબ, આખી ટીમે બધાએ બહુ ખૂબ અભિનંદન આપ્યા અને શુભ મુહૂર્ત કરી અને ખરીદી છૂટી મૂકી છે, એવો સરકારશ્રીનો આભાર.